વર્ગ તો ઝોપામાં અવળ હવળ થાતી હતી.
હું ઝોપે તું જાય દેખી.
મારી કાળુભાઈની ગાડી વળી તારું પેલી શિબરી બોલી હતી લ્યા.
તમે કોઈ મન બૈરું ધકે છે. ઓય એ હું શું હો, હું શું હું એમાં કોઈ બીજું નથી. હું એ બી ગયો તો મને પાડીને તો હા, એટલે હું હરખાઈ માતા છું અને થોડોક ભેગો બાળી નાખું.
મને ઊંઝા મોનવી મને મારી વસેલો છે લ્યા.
હા, મારી માતા
બે પેઢીએથી દેરું પૂછું તરશું રખડે છે લ્યા. મોબાઈલમાં કારે સામે કોમરૂ દેશની વિદ્યા ભણાયેલી હતી, પણ મારે ને વડાલા કોટવાળને ઝઘડો થયો લ્યા.
હા, પેલા ટીપલા કે એટલે વલમાં ચોથું કે આ ગોડું લાયો છે તું, એટલું જ કીધું તું. એ ઓલું મેં મળી હતી ફેશનની, એ મેં જ મળી છે. હા, હું હરખાઈ માતા છું ત્યાં.
અલ્યા મારા દર્પણમાં આયેલું મારે ઝાપડી ના ગાય તો દુનિયા દેવરું ના કેવરાય. મને તો વિક્રમભાઈ કોઈના બૈરા ના રહેતા હોય તો મને માળા ફેરવીને આયેલું છે. મારી વાજેણી કોકને એક હોય તો ના રે ઝા ભાઈ, મને ત્રણ ત્રણ ભેળી કરી લીધી. આ મારી જાદુગર ઉતરી જો તો
હા,
સચિન ભુવા લોબો હાથ કરજો, વારી મૂડમાં છે.
પૂછો ને પૂછો, કેમ જમ તેમ થઈ ગયા છો? પૂછો મને, તમને ક્યાંથી ભૂલું, ક્યાંથી ભૂલું હું?
પકડી
પાવળિયા ઘડીક ટેકનું બંધ કરી પૂછો તમે એને શું કરવાનું માતાનું.
એને પૂછો.
દાદા પૂછો.
તો રેડી છે. માતા જવાબ પણ રેડી આલે છે ને. આપણે હા, ખાલી પૂછવાનું છે.
આ રેડી આલે એટલે આમ પૂછવાનું પછી એને શું કરવાનું એમ.
તમારે કહેવાનું છે કે મારી તારું શું કરવું છે?
હા, તો હું એમ પૂછું.
વેણાલી
ચમ તેમ થઈને કેમ બેઠા છો? મને પૂછો ને આજ તમારે કે એવું મૂકવું પડું.
ભાઈ ભાઈ એ હોશિયાર ખમા.
સીલ મારી નાખ્યા છે.
અગરબત્તી અગરબત્તી.
આ તારી ડેકલાન કૂકવાન શું ખોટું?
બાપુ બાપુ
તો માં જીવન તો તારે.
હા, મને તો પીલીની જ હેડી છે.
છે. હા, છે મારી ભાઈ.
છે છે છે
હવે પૂછો તેને, પૂછો.
એ તો એકદમ નું જાણમાં લઈ લેવાનું.
કને એટલે વેણમાં હું ના આવું ના.
તાળીની વાત કરી. વેણ તો વેણ, હવે વેણ ના આવી.
પણ મારે તો તારો બાધા વાળો ભૂવો છે ને.
બાધા વાળો સોર્યો.
પણ તને નહીં છત્ર, મારો તો વિશ્વાસ છે ને.
હમણે આ તો ચક વાળવા જાય હર્ષેલી મેં કે ધોમલિયાનો ધમાડો કાઢી નાખે એ હગરનાર કોક.
એ તો મારી મોટું પેટ છે, એ તો દરિયા પેટ છે મારી.
હા, હા,
તારે તું તો ગોડી જ છે.
વગાડ, વગાડ, વગાડ.
બાપો મારે હોશિયાર બાપો, એકદમ વેળા જ મારી વાત છે.
તારો બીડીયું ખાઈ ખાઈને તો મેં મોટી કરી છે, તારો વેણ નહીં આવતી.
આ મળે રે રમે મારે ઝાપડે દિવાલે.
ખાલી 50 બીડીયું પણ હાલ વેણ. ઓહો.
દેશની દેવી મારી મળે રે રમે.
આ તો તમારે જે કહેવું હોય કહો મને.
પૂછો ને આપણે પૂછો.
તમે પૂછો ઘરના એમ કે મારી તમારો એક જણો તારું થઈ જાવ, પણ તું માતા કેમ અમારે કરવું છે? એમ મારે ચા પી રે.
અમે ચાલીએ કીધું કરવું છે અમારે.
તારું શું કરવું?
શું કરે? તમારે પૂછવાનું તમારે તમારે કારણ છે.
પેલા તો પેલા પૂછ લે, કબા જોડે છે. એને વિશ્વાસ આલો માતાને કે.
માતાને વિશ્વાસ તમે આલો તમે તાર.
કે દેરા તું માથું માં જ.
હા, તું કેમ કરવાનું છે મારે?
તારા ઘણા માથું છે.
બોલ.
આ ચા આવજો રામકા. એકદમ માતાને રીઝવો તમે. અમારે કીધે મેળ ના આવે.
પાણી પીવાનું સાપી દઉં.
અરે હવે તો
એકદમ મારે જહુ ના આવો પછી તો બાજી પડી જાય મારી. ઓબળી જીવો એટલે નહીં આવે
તમારે પાણી પીવું હોય? હે? પાણી પીવું?
તો જૂની ભેંસ.